નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ ત્રણ. મીનાબેન આજે રોજ કરતાં વહેલા જાગી ગયા અને ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ ભગવાન સામે બેસી દીવાબત્તી કર્યા ને દીકરી મિતા માટે પ્રાર્થના કરી, હે ભોલેનાથ, આજે મારી દીકરીનું પરિણામ છે, એનું ધાર્યું છે એવું જ રિઝલ્ટ આપજે વહાલા. જોજો મારી દીકરીનું દિલ ના તૂટી જાય. એણે ભણવા માટે બહુ મહેનત કરી છે ને એના ભવિષ્યના બહુ ઊંચા સપના જોયા છે. લાજ રાખજે પ્રભુ. એમ કહી મીનાબેને ભગવાનને ભોગ ચડાવ્યો ને પછી ઉપર જઈ મિતા અને સુનીતાને જગાડ્યા. હે ભગવાન, આમ ક્યાં સુધી ઘોરશો? મિતા ભૂલી ગઈ આજે તારું રિઝલ્ટ છે? ચાલ ઉઠ, જલ્દીથી નાહી ધોઈ તૈયાર થઈ સુનીતાને બંને સ્કૂલે ઉપડો. મમ્મીની વાત સાંભળીને મિતા સફાળી જાગી ગઈ. ઓ માં, સાત વાગી ગયા? સાસુ કહું મમ્મી, મને કાલે આખી રાત ઊંઘ નથી આવતી. ક્યારે સવાર પડે ને ક્યારે સ્કૂલે જઉં ને ચિંતામાં ચાર વાગે જ ઊંઘ આવી. સારું સારું, હવે ઊભી થા, બહુ દોડાઈ ના થા. ને સુનીતા, તું પણ જલ્દીથી તૈયાર થઈ જા, તારે પણ મિતા સાથે સ્કૂલે જવાનું છે. હા મમ્મી, જઈશ જ ને. તમે બંને તૈયાર થઈ નીચે આવો, હું એટલામાં ચા નાસ્તો તૈયાર કરું ને તારા પપ્પાને પણ ઉઠાડું. એમ કહી મીનાબેન નીચે આવ્યા ને સીધા રસોડામાં આવ્યા ને પહેલાં બા બાપુજી માટે ચા નાસ્તો તૈયાર કરી એમના રૂમમાં આપી આવ્યા. પરેશભાઈ પણ ઉઠીને તૈયાર થઈ ચા નાસ્તા માટે ડાઇનિંગ ટેબલ પર આવીને બેઠા. મીનાબેને ચા સાથે ગરમા ગરમ થેપલા આપી ગયા. મીના, મિતાને સુનીતા ને ઉઠાડ્યા કે નહીં? આજે એનું પરિણામ આવવાનું છે. હા, ઉઠી ગયા છે, બસ તૈયાર જ થતી હશે ઢીંગલીઓ. કહું છું, તમે પણ સાથે સ્કૂલે ગયા હોત તો સારું રહેત. હા મીના, હું જવાનો જ હતો, પણ પછી યાદ આવ્યું કે આજે યાર્ડમાં અનાજ ભરવા જવાનું છે ને તમને તો ખબર જ છે કે આ કામ માટે જાતે જ જવું પડે, એમાં ભાજિયાને ના મોકલાય ને. હા, એ વાતેય સાચી. તમે તમારું કામ પતાવો, મિતા અને સુનીતા બેય બહેનો જઈ આવશે. એમ કરને મીના, તું પણ જજે ને સાથે, ત્યાં સ્કૂલમાં ખરાબ ના લાગે. ગામમાં આપણું બહુ મોટું નામ છે ને સ્કૂલના પ્રિન્સિપલ પણ આપણને ઓળખે છે. એમને એવું લાગશે કે આપણી દીકરીઓ ભણવા અવ્વલ છે તોય આપણે એક દિવસ પણ દીકરીઓને આપી શકતા નથી.
તું જઈ આવ. ના બાપા, મારાથી તે ઘરની બહાર નીકળાય જ કેમ? બા જોયા છે? મારી ધૂળ કાઢી નાખે, એમને ખબર પડે તો ને? બાપુજીનો સ્વભાવ તો તમે જાણો જ છો ને, મારે નથી જવું. મીનાબેનની વાત સાંભળીને પરેશભાઈ હસી પડ્યા ને બોલ્યા, હા ભઈ, ના જતી. ઢીંગલીઓ લઈ આવશે રિઝલ્ટ. ચાલો ત્યારે હું નીકળું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મિતાને સુનીતા નાહી ધોઈને તૈયાર થઈ ભગવાન સામે પગે લાગી ચા નાસ્તો કરવા બેઠી. બંને બહેનો ખૂબ જ એક્સાઇટેડ હતી. ધાર્યું પરિણામ આવશે કે નહીં એની ચિંતા બરાબર નાસ્તો પણ ના કર્યો. ને એટલામાં રૂખીબાએ બૂમ પાડી, એ ક્યાં ગઈ મીના વહુ? એ આવી બા. શું ધૂળ આવી બા? આજે આ થેપલામાં કેમ કંઈ ચકરવાર આવ્યો નથી? નથી માય મીઠું કે નથી ખટાશ, એકલી વેઠવારી છે. કેમ દર વખત જેવા નથી બન્યા? જીવ ક્યાં ભટકે છે? માફ કરજો બા, ભૂલ થઈ ગઈ હશે. આ મીનાના પરિણામના વિચારોમાં થોડું ઓછું વધતું નંખાઈ ગયું હશે. ને વચ્ચે જ આત્મારામ બોલ્યા, હશે હશે વહુ બેટા, કોક દી તો ભૂલ થઈ જાય. તુંય શું પરિયાની માં સવાર સવારમાં મંડી પડે છે? જા વહુ બેટા, તું તારે તારું કામ પતાવ. ને રૂખીમાં ગુસ્સે થઈ બોલ્યા, ના ના, સડાવો સડાવો, હજી માથે સડાવો. નવાઈની વહુ છે તમારે. બાપના ઘેરથી એક ઠીકરી લઈને આવી નથી ને ઉપરથી ચાર ચાર દીકરીઓ જણીને મૂકી દીધી. એક વારસદારે નથી આપી શકતી. શું કરવાની એને માથે ચડાવીને? જો પરિયાના બાપા, હું કહી દઉં છું તમને, મારે તો આ ઘરમાં વારસદાર જોઈએ જ. એના માટે ભલે ને પરિયાને બીજી વાર પરણાવવો પડે. ધીમે બોલ પરિયાની માં, આમ સવાર સવારમાં રામાયણ ના માંડ. મીના વહુ સાંભળશે તો ખરાબ લાગશે. તે શું છે? આજ નહીં તો કાલ જણવાની તો છે જ ને. ને તમે તો આપણી દીકરી ને મેં તો આપણી દીકરી કંચનને ક્યારનુંય કહી રાખ્યું છે કે કોઈ સારી કન્યા જોઈ રાખે, કોઈ ગરીબ ઘરની કે છૂટી થયેલી હશે તોય ચાલશે. આમ રૂખીમાં પરેશભાઈના બીજા લગ્નની વાત કરતા હતા ને એટલામાં મિતા ને સુનીતા દાદા દાદીને પગે લાગી આશીર્વાદ લેવા આવ્યા. મિતા દાદા દાદીને પગે લાગીને ઠીક છે ઠીક છે એમ જ બોલ્યા. રૂખીબાને દાદાએ સફળતા મળે એવા આશીર્વાદ આપ્યા ને રૂખીબા બોલ્યા, સીધી સ્કૂલે જજો ને જલ્દીથી પાછી આવજો, રખડવા ના રહેતી. ને બંને દીકરીઓ મીનાબેનને પણ પગે લાગી ને એક્ટિવા લઈ સ્કૂલે જવા રવાના થઈ. ને મીનાબેન રસોડામાં જઈ બપોરના ભોજનની તૈયારીઓમાં લાગી ગયા. વિચારતા હતા કે આજે કંસાર પણ બનાવી દઉં. પરેશભાઈ ગાડી લઈ વાડીએ પહોંચ્યા ત્યાં સુધીમાં તો ભાજિયા રમણીએ ટ્રેક્ટરમાં અનાજની બોરીઓ ભરાવી તૈયાર રાખી હતી. એ જોઈ પરેશભાઈ બોલ્યા, વાહ રમણ, તું તો બહુ હોશિયાર થઈ ગયો છે. મારું અડધું ટેન્શન તો તું જ દૂર કરી નાખે છે. ના ના શેઠજી, આ તો મારી ફરજ ને મારું કામ છે. તમારાથી તો અમે ઉજળા છીએ. તમે અમારું કેટલું ધ્યાન રાખો છો. બધા રસ્તા બંધ થઈ ગયા હતા, પોતાના પારકા થઈ ગયા હતા ને મા બાપે ઘરમાંથી કાઢી મૂક્યા ને ભૂખે મરવાના દિવસો હતા. એવા કપરા સમયે તમે મારો હાથ પકડી કામને માથે છત આપી એ કાંઈ નાની વાત નથી. તમે તો મારા માટે ભગવાન જેવા છો. બસ બસ, હવે બહુ વખાણ ના કર, ચાલ ગાડીમાં બેસ, યાર્ડમાં જવાનું મોડું થશે. ચલ રવલા, ટ્રેક્ટર આગળ કર. ને રવલાએ અનાજ ભરેલું ટ્રેક્ટર ચાલુ કર્યું ને પાછળ પરેશભાઈ ને રમણ ગાડી લઈ નીકળ્યા. રમણ બાજુના જ મુવાડા ગામનો હતો. ખૂબ જ ખંતીલો ને મહેનતો હતો. પરેશભાઈના તબેલાને ખેતરમાં ઢગલો મજૂરો કામ કરતા હતા, પણ રમણ પરેશભાઈ માટે ખાસ ભાજિયો હતો. રમણીએ પોતાના જ ગામની છોકરી રાધા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, એટલે ઘરના લોકોએ બંનેને ઘરની બહાર કાઢી મૂક્યા હતા. રમણ ઠાકોર સમાજનો હતો ને રાધા રાવળની દીકરી હતી, એટલે ગામના લોકોએ બંનેના લગ્ન પર બહુ હોબાળો કર્યો હતો. થોડા દિવસ આમ તેમ રખડ્યા પછી ઘર અને કામની તલાશમાં બંને પતિ પત્ની નવાપરા ગામમાં આવ્યા ને સંજોગોવશ કોઈએ પરેશભાઈનું નામ સૂચવ્યું ને રમણ પરેશભાઈને મળી પોતાની આપવીતી કહી સંભળાવી ને બે હાથ જોડી ખેતરમાં કામે રાખવા આજીજી કરી. ઘણાએ માણસો કામે હતા છતાં પરેશભાઈને રમણને રાધાની હાલત જોઈ દયા આવી ને બંનેને કામે રાખી લીધા ને રહેવા એક ઓરડી આપી. ને ત્યાંથી રમણ પરેશભાઈ માટે ખાસ માણસ બની ગયો.
બંને પતિ પત્ની ખંતથી કામ કરતા હતા ને રવિવારે પરેશભાઈનો પરિવાર વાડીએ આવે ત્યારે રાધા બધું કામ સંભાળી લેતી. આમ રાધા ને રમણ પરેશભાઈના ખાસ વિશ્વાસુ બની ગયા હતા. મીનાબેન ખુશ થઈ રસોડામાં કામ કરી રહ્યા હતા. દીકરી ક્યારે આવશે પરિણામ લઈ એની રાહ જોતા હતા. ને ખાસ તો એ કે પરેશભાઈ ને બા બાપુજી એ મિતાને શહેરમાં આગળ ભણવા માટે મંજૂરી આપી હતી એ વાતથી એ ખૂબ જ આનંદમાં હતા. મિતાનું રિઝલ્ટ કેવું આવશે ને મીનાબેનના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ ઝંખના ચાર. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.